નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં જો ધોરણ છ અને નવને સુધીના બાળકોને લાભ આપવામાં આવે છે તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું. અને જો તમે ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ અપડેટ તમને સૌથી પહેલાં આ ચેનલ પરથી મળતા રહેશે. પ્રાથમિક માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ, જેમાં પોસ્ટમાં વાત કરીએ તો એસીબી, પીએસસી અને એસએસસી શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસ, જેમાં ધોરણને લાભ, જેમાં છ અને નવના બાળકોને લાભ આપવામાં આવે છે. અરજીનો પ્રકાર ઓનલાઈન રહેશે અને વર્ષ બે હજાર ચોવીસ રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ અથવા તો તમે હાઇલાઇટ કરેલી વેબસાઇટ પર જઈને માહિતી મેળવી શકશો. પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માહિતીમાં જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક વર્ષ ધોરણ છમાં સરકારી પ્રાથમિક શાળામાં, લોકલ બોડી શાળાઓમાં, જેમાં જિલ્લા પંચાયત, મહાનગરપાલિકા, નગરપાલિકાની શાળામાં, ગ્રાન્ટેડ પ્રાથમિક અથવા નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા હોય તેવા ઉમે વિદ્યાર્થીને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ પાંચમાં ઓછામાં ઓછા પચાસ ટકા કે ગુણ કે સમકક્ષ ગ્રેડ મેળવેલો હોવો જોઈએ. અભ્યાસક્રમમાં વાત કરીએ તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે ધોરણ એકથી પાંચ સુધીનો અભ્યાસક્રમ હોય છે, જેમાં પરીક્ષા ફીમાં વાત કરીએ તો પ્રાથમિક શિષ્યવૃત્તિ પરીક્ષા માટે અરજી ફી પચાસ રૂપિયા હોય છે અને પરીક્ષા પેપર આ પરીક્ષા માટે કુલ બસો ગુણનું પ્રશ્નપત્ર હોય છે અને તેના જવાબો લખવા માટે ત્રણ કલાકનો સમય હોય છે અને પરીક્ષાનું માધ્યમ ગુજરાતી રહેશે. માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા બે હજાર ચોવીસની માહિતીમાં વાત કરીએ તો જે વિદ્યાર્થી ચાલુ શૈક્ષણિક ધોરણ નવમાં સરકારી માધ્યમિક શાળામાં, લોકલ બોડી શાળામાં, ગ્રાન્ટેડ માધ્યમિક, નોન ગ્રાન્ટેડ માધ્યમિક શાળામાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા આપી શકશે. ધોરણ આઠમાં ઓછામાં ઓછા પચાસ ટકા અને સમકક્ષ ગુણ ગ્રેડ મેળવેલા હોવા જોઈએ. અભ્યાસક્રમમાં વાત કરીએ તો ધોરણ છ અને આઠ સુધીનો અભ્યાસક્રમ હોય છે, જેમાં પરીક્ષા ફીમાં વાત કરીએ તો પચાસ રૂપિયા અને એનો પ્રશ્નપત્રનો સમય ત્રણ કલાકનો રહેશે અને બસો ગુણનું પેપર હશે અને ગુજરાતી મીડિયમમાં રહેશે. એના પછી સેબમાં શિષ્યવૃત્તિ પરીક્ષા પદ્ધતિ બે હજાર ચોવીસમાં વાત કરીએ તો પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષાના પ્રશ્ન પેપરોનું માધ્યમ માત્ર ગુજરાતી રહેશે અને ક્રમ પરીક્ષાનું નામ, ગુણ, પ્રશ્ન ગુણ અને સમય, જેમાં એક ભાષામાં વાત કરીએ તો સામાન્ય જ્ઞાન, જેમાં સો અને સો ગુણનું પ્રશ્નપત્ર રહેશે અને નેવું મિનિટનો સમય રહેશે. ગણિતમાં વાત કરીએ તો વિજ્ઞાન, જેમાં સો સો ગુણનું પ્રશ્ન રહેશે અને સો ગુણનું હશે પ્રશ્નપત્ર, જેમાં નેવું મિનિટનો સમય આપવામાં આવશે. એના પછી ક્રમ પરીક્ષાની નામ, પરીક્ષા ફી અને માર્કશીટ પ્રમાણપત્રની ફી અથવા કુલ, જેમાં પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષામાં પાંત્રીસ અને પંદર અને પચાસ રૂપિયા અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિમાં પાંત્રીસ, પંદર અને પચાસ રૂપિયા આપવાના રહેશે. એમાં મહત્વપૂર્ણ તારીખમાં જોઈ લઈએ તો જાહેરનામું બહાર પાડ્યાની તારીખ સત્યાવીસ બે બે હજાર ચોવીસ. ઓનલાઈન અરજી કરવાની શરૂઆતની તારીખ એક માર્ચ બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર ત્રણ બે હજાર ચોવીસ. ફી ભરવાનો સમયગાળો એક ત્રણથી બાર ત્રણ સુધી અને એસએફપીએસસી અને એસએસસી શિષ્યવૃત્તિ પરીક્ષાની તારીખ અઠ્યાવીસ ચાર બે હજાર ચોવીસ. ફોર્મ કઈ રીતના ભરી શકો છો તે અંગેની આપણે માહિતી લઈએ તો સૌપ્રથમ તમારે તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને એપ્લાય ઓનલાઈનનું બટન પર તમે ક્લિક કરશો એટલે પ્રાથમિક શિષ્ય શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવ સામે એપ્લાય નાવનું બટન તમને જોવા મળશે અને એપ્લાય નાવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મેટ દેખાશે અને એપ્લિકેશન ફોર્મેટ સૌપ્રથમવાર મંગાવવા માટે આવેલ તમામ માહિતી તમારે ભરવાની રહેશે. એના પછી વિદ્યાર્થીની વિગતો, જેમાં U D ડીઆઈએસી નંબરના આધારે ભરવાની રહેશે. શાળાની વિગતો માટે શાળા ડીઆઈએસી નંબરના આધારે ભરવાની રહેશે અને પ્રાથમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ છ અને ધોરણ પાંચનું પરિણામ અને માધ્યમિક શિક્ષણ શિષ્યવૃત્તિ પરીક્ષા ધોરણ નવ અને ધોરણ આઠના પરિણામના આધારે પરિણામની વિગતો તમારે ભરવાની રહેશે. અહીં બાંયધરી પત્રક વાંચીને ટીક કરવાનું રહેશે અને સેવ કર્યા પછી ક્લિક કરવાથી તમારો ડેટા સેવ થઈ જશે અને અહીં ઉમેદવારો એપ્લિકેશન નંબર જનરેટ થશે અને એ ઉમેદવારો સાચવી રાખવાનો રહેશે. એના પછી કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરશો એટલે તમારું એપ્લિકેશન નંબર ટાઈપ કરવાનું રહેશે અને એના પછી તમારી જન્મ તારીખ, ત્યારબાદ તમારે સબમિટ પર ક્લિક કરશો એટલે અરજીમાં કોઈ પણ સુધારો જણાય તો તમારે કન્ફર્મ કરતાં પહેલાં તમારે સુધારી દેવાનું રહેશે. એના પછી કન્ફર્મ થયા બાદ તમારો કોઈ પણ ચેન્જીસ થશે નહીં. એના પછી હવે પ્રિન્ટ એપ્લિકેશન પ્રિન્ટ ચલણ પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પછી કન્ફર્મેશન નંબર અને તમારી બર્થ ડેટ નાખીને સબમિટ કરવાનું રહેશે. એના પછી અરજીપત્રક પ્રિન્ટ કાઢી લેવાની અને પ્રિન્ટ જરૂર હોય તો વ્યવસ્થા હોય તો પ્રિન્ટ કાઢવી, અન્યથા સ્ક્રીનનો ફોટો લઈ લેવાનો રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. તે અંગેની સંપૂર્ણ લિંક તમને વીડિયો નીચે આપી દઈશ અને ધોરણ છ અને નવના વિદ્યાર્થીને આ વિડીયોને સેન્ડ કરી દેજો અને આવા વીડિયો મળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો.